નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારીના ઐતિહાસિક દાંડીના દરિયા કિનારા ઉપર એક કન્ટેનર તણાઈને આવી ચૂક્યું છે. કન્ટેનરની અંદર લગભગ ત્યાં સુધી કેમિકલ હોવાનું માનવામાં આવી રહ્યું છે. કઈ શિપમાંથી આ કન્ટેનર છૂટું પડ્યું અને કન્ટેનર છૂટું પડ્યા બાદ તણાઈ અને દાંડીના દરિયા કિનારે આવી પહોંચ્યું છે. જોકે રાહતનો શ્વાસ એટલે લઈ શકાય છે કે એમાંથી કોઈ લીકેજ અથવા તો કોઈ કેમિકલ અથવા તો કોઈ અન્ય પદાર્થ બહાર આવ્યો નથી, જેના કારણે લઈ હાલ તો એટલો ભયનો માહોલ નથી. પણ કઈ શિપમાંથી આ રીતેનું એક કન્ટેનર જે ખરું એ છૂટું પડી તણાઈ અને દરિયા કિનારે આવી પહોંચ્યું એ જાણવા મળ્યું નથી. લોકોમાં ઉત્સુકતા જાગી છે અને ગામ લોકો એ કન્ટેનર જોવા માટે દરિયા કિનારે પહોંચી રહ્યા છે. ચીખલી પોલીસે રાનકુવા ગામેથી 20,58,000ના દારૂ સાથે બે ખેપિયાઓની ધરપકડ કરી છે, તો સાથે જ ટ્રક, મોબાઈલ મળી કુલ્લે 30,68,000નો મુદ્દામાલ કબજે કરી માલ મંગાવનાર અને આપી જનાર બંને શખ્સને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. બનાવની વિગતોની અંદર પકડાયેલા બે આરોપીની અંદર ટ્રક ચાલક તરીકે શિવા સામરાવ કનાગડે 29 વર્ષીય અને સાથે જ એની સાથે અભિષેક ઓમપ્રકાશ ઉદ્ધવરાવ ઠાકરે 25 વર્ષીયની ધરપકડ કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લાની મહિલા મોરચા દ્વારા આજરોજ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. માતૃશક્તિનું અપમાન નહીં સહેંગે ગુજરાતના નામે ભારતીય જનતા પાર્ટીની મહિલા મોરચા દ્વારા નરેન્દ્ર મોદીના માતૃશ્રીના બાબતમાં રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીને લઈ અને મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આખા ભારતની અંદર જ્યારે આ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે ત્યારે આજરોજ નવસારીના જૂના થાણા સ્થિત ભારતીય જનતા પાર્ટીની મહિલા મોરચાએ પણ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. માનવ કેન્દ્રીય કાર્યો અને માનવ રોગ મુક્ત કરવાના કાર્યથી વાલીઓને જાગૃત કરવાની જરૂર છે, આ શબ્દો ઉચ્ચાર્યા ડૉક્ટર અશ્વિન શાહે. દિવ્ય જીવન સંઘ નવસારીએ સ્વામી શિવાનંદજીની 138મી જન્મજયંતિએ ગ્રામ વિકાસ ટ્રસ્ટ સંચાલિત ખારેલ હોસ્પિટલમાં નવજાત શિશુ અને માતાને કીટ પૌષ્ટિક આહારનું વિતરણ કર્યું. દિવ્ય જીવન સંઘ નવસારી દ્વારા આજરોજ ગ્રામ્ય વિકાસ ટ્રસ્ટ સંચાલિત ખારેલ હોસ્પિટલમાં સ્થાપક એવા સ્વામી શિવાનંદજીની 138મી જન્મજયંતિ નિમિત્તે એક ખાસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારમાં શતાબ્દી ત્રિવેણી સંગમનું ભવ્ય આયોજન. સુરત ઉપઝોનનું શ્રમદાન મહિલા મંડળ પૂરજોશમાં. વિશ્વમાં ધર્મની જ્યોત પ્રજ્વલિત કરતું સનાતન ધર્મને વધુ મજબૂત કરવા અને ગાયત્રી ઉપાસના માટે શ્રેષ્ઠ કાર્ય કરતી સંસ્થા શાંતિકુંજ હરિદ્વારમાં 100 વર્ષની અવિરત કાર્યરત છે. આગામી સન 2026માં એક વિશેષ શતાબ્દી ત્રિવેણી સંગમનું અતિ ભવ્ય આયોજન થઈ રહ્યું છે, જેમાં સન 1926માં પ્રજ્વલિત થયેલ અખંડ દીપજ્યોતને આવતા વર્ષમાં 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે. પરમ વંદનીય માતાજીના ધરતી ઉપર અવતરણને 100 વર્ષ થઈ રહ્યા છે અને વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીની સાધનાને 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. આ શતાબ્દી ત્રિવેણી સાધના નિમિત્તે સુરત ઉપઝોન સુરત જિલ્લાના મહિલા મંડળ દ્વારા પ્રથમ ચરણમાં 5,76,000 દીવાઓ માટેનું દિવેટનું નિર્માણ કરવામાં આવ્યું. પશુ વિજ્ઞાન કેન્દ્ર વઘઈ દ્વારા પશુપાલકો માટે સુબીર ખાતે પશુ સારવાર તથા ડિવોર્મિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પશુ વિજ્ઞાન કેન્દ્ર વઘઈ, પશુ ચિકિત્સા અને પશુપાલન મહાવિદ્યાલય, કામધેનુ વિશ્વવિદ્યાલય નવસારી કેમ્પસ નવસારી દ્વારા તથા આગાખાન રૂરલ સ્પોર્ટ્સ પ્રોગ્રામ આહવા ડાંગના સંયુક્ત ઉપક્રમે તારીખ 9 સપ્ટેમ્બર 2025ના રોજ ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના બુરથડી ગામ ખાતે પશુ સારવાર તથા ડિવોર્મિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં પશુપાલકોએ ભાગ લીધો હતો, જેમાં બુરથડી ગામના કુલ 30 પશુપાલકોએ પોતાના 37 પશુઓ સાથે હાજર રહ્યા હતા.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 98% તો સાંજ દરમિયાન 78% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 4.7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. નવસારી જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર કાર્યક્રમ યોજાયો. બિહાર રાજ્યમાં ઇન્ડિયન ગઠબંધનના મંચ ઉપરથી દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દિવંગત માતૃશ્રી વિશે અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા હતા, જે અત્યંત દુઃખદ અને નિંદનીય છે. આ ઘટનાના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા જૂના થાણા સર્કલ ખાતે ધરણા પ્રદર્શન યોજાયું હતું. ધરણા પ્રદર્શન પૂર્ણ થયા બાદ મહિલા મોરચાની બહેનો અને કાર્યકર્તાઓએ congress અને રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પણ આપ્યું હતું.
Navsari લૂંટ કેસના આરોપીએ પોલીસ કસ્ટડીમાં પીધું ફિનાઇલ. બાથરૂમમાં લઘુશંકાના બહાને ગયેલા આરોપીએ સફાઈ માટે રખાયેલું ફિનાઇલ પી લેતા સિવિલમાં સારવાર હેઠળ ખસેડાયો. નવસારીના જલાલપોર તાલુકામાં જમીન દલાલ સાથે લૂંટ કરવાના કેસમાં પકડાયેલા ત્રણ આરોપીમાંનો એક આરોપીએ પોલીસ કસ્ટડી દરમિયાન ફિનાઇલ પી લેતા આરોપી મહેશ અશોક સોલંકીને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ડાંગ જિલ્લાની સરકારી વિનયન કોલેજ સુબીરમાં કોલેજ પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો. રાજ્યના છેવાડાના વિદ્યાર્થીઓને શિક્ષણથી વંચિત ન રહી જાય તેમજ ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ પણ ઉચ્ચ શિક્ષણ મેળવતા થાય તેવા શુભ આશયથી રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા તાજેતરમાં જ ડાંગ જિલ્લામાં અંતરિયાળ વિસ્તારમાં આવેલ સુબીર તાલુકામાં સુબીર ખાતે સરકારી વિનયન કોલેજ સુબીરનો પ્રારંભ કરાયો છે. ત્યારે આજરોજ સુબીર તાલુકા પંચાયત પ્રમુખ લતાબેન કનવરેના અધ્યક્ષ સ્થાને કોલેજમાં પ્રથમ વખત નામાંકન થયેલ વિદ્યાર્થીઓ માટે કોલેજ પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. નવસારી એલસીબી પોલીસ દ્વારા 4,03,200નો દારૂ અને મુદ્દામાલ સહિત 14,08,200નો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. સાથે જ એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે તો એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. કિયા સોનેટ જેવી કારની અંદર દારૂ લઈ અને વહન કરતા આરોપી એવા કૃણાલ દયાળજીભાઈ ભગવાનજીભાઈ ચૌહાણ, કે જે જામનગરના રહેવાસી છે, એમના પાસેથી કિયા સોનેટ કારની અંદર લઈ જતો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે જ મયંક પટેલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ડાંગની નવી નિમણૂક પામેલી આંગણવાડીઓને તેડાગર બહેનો માટે 8 દિવસીય તાલીમ યોજાઈ. પ્રોગ્રામ ઓફિસરની કચેરી, જિલ્લા પંચાયત આહવા ડાંગ દ્વારા નવી નિમણૂક પામેલ 33 આંગણવાડીઓને તેડાગર બહેનોને મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા નક્કી કરેલ 8 દિવસની નિવાસીય ઓરિએન્ટેશન તાલીમ 29/8/2025થી 5/9/2025 સુધી યોજવામાં આવી હતી. આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ્ય આંગણવાડી કેન્દ્રની મૂળભૂત ફરજો તથા દૈનિક કામગીરી અને સંચાલન વિશે માહિતી આપવી, ઉપરાંત આંગણવાડીઓનો મેન્યુ મુજબનો નાસ્તો, ન્યુટ્રિશન વેલ્યુ, આંગણવાડી અને બાળકોની સ્વચ્છતા વગેરે અગત્યના પાસાઓ પર તાલીમ આપવામાં આવી હતી. આહવાના પિંપરી ગામના મૃતકના વારસદારને રૂપિયા 4 લાખની સહાયતાનો ચેક. આહવા તાલુકા પંચાયતમાં સમાવિષ્ટ પિંપરી ગામના વતની દેવેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ પવાર, ઉંમર વર્ષ 22, જે ખેતીકામથી પરત પોતાના ઘરે આવી ખાપરી નદી ઓળંગતી વખતે નદીના પ્રવાહમાં તણાઈ ગયા હતા, જેમને 1/7/2025ના રોજ એસડીઆરએફની ટીમ અને સ્થાનિક આગેવાનો દ્વારા એમની ડેડ બોડીને શોધી લેવામાં આવી હતી, જેમનું પોસ્ટમોર્ટમ પિંપરી ગામના સીએચસી સેન્ટરમાં કરવામાં આવ્યું હતું. તેમજ વઘઈ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેથી તેમના વારસદાર મહેન્દ્રભાઈ રમણભાઈ પવારને સરકારના કુદરતી આફતના ધારાધોરણ મુજબ 4 લાખની સહાયતાનો ચેક વિજયભાઈ આર પટેલ, ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક દ્વારા આપવામાં આવ્યો હતો.
ડાંગ જિલ્લાને વધુ બે નવી બસ ફાળવવામાં આવતા મુસાફરોની અંદર ખુશીની લહેર. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલ અને જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન ગાવિતે લીલી ઝંડી આપી બસની શરૂઆત કરાવી. ડાંગ જિલ્લામાં વાહન વ્યવહારની સ્થિતિ સુગમ બને અને અંતરિયાળ ગામના તમામ મથકો સુધી સીધી કનેક્ટિવિટી થઈ શકે તે માટે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલના નેતૃત્વમાં ડાંગ જિલ્લાને નવી બસો ફાળવવામાં આવી રહી છે. ડાંગ જિલ્લામાં ગણેશજીની પ્રતિમા લઈ જતી ટ્રોલી બગડતા મુશ્કેલી ઊભી થઈ. વાંસદાના ચાપવાડી વિસ્તારમાં ગણેશજીની અંદાજે 18એક ફૂટ જેટલી ઊંચી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. ગણેશોત્સવ બાદ વિસર્જનના દિને ગણેશ મંડળના સભ્યો દ્વારા આ પ્રતિમાને વિસર્જન માટે ટ્રોલી ઉપર લઈ વાંસદાના મુખ્ય માર્ગ પર નીકળ્યા હતા. તે દરમિયાન વાંસદાના મુખ્ય બજારમાં સંઘ પેટ્રોલ પંપ પાસે ટ્રોલીની એક્સલ તૂટી જતા ટ્રોલી ખોટકાઈ હતી અને ટ્રોલી બગડતા મુશ્કેલી ઊભી થઈ હતી. વાંસદાના ભિનાર ખાતે દેસાઈ ફળિયાની વર્ગશાળાના બે ઓરડા જર્જરિત. વાંસદા તાલુકાના ભિનાર ખાતે દેસાઈ ફળિયામાં આવેલ જૂની પ્રાથમિક શાળા ધોરણ 1થી ધોરણ 5ના વર્ગોના ઓરડાઓની હાલત અત્યંત દયનીય થઈ ચૂકી છે. જર્જરિત થઈ ચૂકેલા આ ઓરડાઓને કારણે શાળાના વિદ્યાર્થીઓને સુરક્ષાને ધ્યાનમાં રાખીને જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા શાળાના જર્જરિત બની ચૂકેલા ઓરડાની દિવાલો તોડી પાડવાના આદેશ કર્યો હતો, પરંતુ જો ઓરડીઓ તોડી પાડવામાં આવે તો વિદ્યાર્થીઓને બેસાડવા ક્યાં, જેને લઈને શાળાના જર્જરિત બની ચૂકેલા ઓરડાઓને તોડી પાડવામાં ન આવ્યા હતા. આખરે આ જર્જરિત શાળાને તાળા મારી દેવાયા હતા. વાંસદામાં ગણેશ વિસર્જન દરમિયાન કાર પર ગુલાલ નાખવા બાબતે બે જૂથો વચ્ચે થયેલ ઘર્ષણ અંગે સામસામી ફરિયાદ. વાંસદાના બારતાડ ખાતે દૂધ ડેરી ફળિયામાં ગત 5મી સપ્ટેમ્બરે બપોરે 3 વાગ્યાના અરસામાં નીકળેલી ગણેશ વિસર્જન યાત્રા દરમિયાન ઋષભ દરિયાવાલા તેની કાર પૂર ઝડપે ચલાવતા વિસર્જન યાત્રામાં નાના બાળકો પણ હોવાથી તેમની સુરક્ષા સામે લોકોએ તેમને કાર ધીમે ચલાવવાનું કહેવા છતાં ઋષભે તેની કાર ભરપૂર ઝડપે ચલાવવાનું રાખ્યું હતું. દરમિયાન કેટલાક લોકો તેની કાર પર ગુલાલ નાખતા ઋષભે કારના વાઇપર ચાલુ કરતા વિસર્જન યાત્રામાં સામેલ ઉમેદ કુકણાએ વાઇપર તોડી નાખ્યું હતું, જ્યારે મેહુલ પટેલે કારના કાચ ઉપર મુક્કો મારી નુકસાન પહોંચાડ્યું હતું જેવી ફરિયાદ નોંધાઈ હતી. તો સામે બીજે જ દિવસે 5:30 વાગ્યાના અરસામાં ધનસુખ ગાવિત તથા અન્ય 10 જેટલા લોકોએ ત્રણ મોટરસાયકલ પર બળિયાદેવ મંદિર પાસે આવ્યા હતા અને લાકડાના ફટકા તથા પાવડાના હાથા વડે કનુ પટેલ સહિત ચાર જણા ઉપર હુમલો કર્યો હતો. જિલ્લામાં ચંદ્રગ્રહણને લઈને મંદિરોમાં દેવદર્શન માટે દ્વાર બંધ કરાયા. ગત રોજ રવિવારે પૂર્ણ ચંદ્રગ્રહણ હોવાથી સાંજે 5 વાગ્યાથી મંદિરોમાં એની અસરો સ્પષ્ટ દેખાવા લાગી. જિલ્લાના તમામ મંદિરો દર્શનાર્થીઓ માટે બંધ કરી દેવાયા હતા. સાંજના 5 વાગ્યાથી દ્વાર બંધ કરાતા તેની ચંદ્રગ્રહણની મંદિરો ઉપર સ્પષ્ટ અસર દેખાવા માંડી હતી. ધર્મપ્રેમીઓએ નદીમાં સ્નાન કરી બપોરે 12 વાગ્યા પહેલા દેવદર્શન કરી લીધા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।